BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલા શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલા શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 1000 કરતાં વધુ વિદ્યાર્થીઓ અને 2000 જેટલા વાલીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં પરેશભાઈ ત્રિવેદી, પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા તેમજ પૂર્વ શિક્ષણ નિયામક શ્રી નલિનભાઈ પંડિત તેમજ સ્વામી વિવેકાનંદ કોલેજના શ્રી ગિરીશભાઈ ઉપસ્થિત રહ્યા હતા.
અને આ આવો ભૂતગણાધિસેવિતમ. બેસી જાય, બે હાથ જોડી રાખ. લલિત સાહેબ એવા પ્રત્યક્ષ દેવો છે કે વિદ્યાર્થી પૂજા કરે છે પણ સર્વજ્ઞ શાંતિ શાંતિ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં દાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ.
રામચરિત માનસની એટલે રામચરિત માનસમાં પણ આ એક પ્રસંગ મને યાદ આવે અને એ પ્રસંગ.
ઓકે, પહેલા નામથી.
મનહરભાઈ રાઠોડ, સંચાલક, શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ, BHAVNAGAR. આજે હિન્દુ અધ્યાત્મ અને સેવા સંસ્થાનની પ્રેરણાથી અમારી સ્કૂલની અંદર માતૃ પિતૃ વંદના કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં 1000 કરતાં વધુ વિદ્યાર્થીઓ છે એમણે ભાગ લીધો છે. તેમની સાથે 2000 કરતાં વધુ એમના માતા પિતા છે એ પણ સામેલ થયા છે અને સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે માતા પિતાનું પૂજન કાર્યક્રમ છે એ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો હેતુ બાળકોની અંદર હિન્દુ મૂલ્યો છે એનું નિર્માણ થાય, ભારતીય સંસ્કૃતિ છે એના મૂલ્યોનું નિર્માણ થાય અને શાળા છે એ આવા મૂલ્યોનું નિર્માણ માટેનું એક બુનિયાદી સંસ્થા ગણાતી હોય છે. ત્યારે આવા કાર્યક્રમો અમારી સંસ્થાની અંદર વારે વારે થતા હોય છે. તેના ભાગરૂપે એક ખૂબ જ ભવ્ય અને મોટો આજે આ કાર્યક્રમ છે યોજવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ થકી બાળકોની અંદર માતા પિતા પ્રત્યેની એક ભાવના છે એનું બીજ વવાશે અને આ બીજ આવતા દિવસોની અંદર એક વટવૃક્ષ બનશે અને જે ભારતીય મૂલ્યો અને રાષ્ટ્ર ઘડતરના કાર્યની અંદર પ્રેરક બનશે આવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ માટે હિન્દુ અધ્યાત્મ સેવા સંસ્થા એમના તમામ કાર્યવાહકો છે એમનો આભાર વ્યક્ત કરું છું કે કારણ કે આવો ભવ્ય કાર્યક્રમ અમારી શાળાની અંદર આયોજિત કરવામાં આવ્યો. સર્વનો આભાર.
Paresh Trivedi, Hindu Spiritual and Service Foundation એના saurashtra બ્રાન્ચ સંયોજકની જવાબદારી. એચએસએસએફ દ્વારા 23, 24, 25, 26 જાન્યુઆરીએ કર્ણાવતી અમદાવાદ ખાતે બહુ જ મોટો હિન્દુ મેળો થઈ રહ્યો છે. તેની પ્રી ફેર એક્ટિવિટી સંદર્ભે જુદી જુદી શાળા, કોલેજો અને સમાજમાં જુદા જુદા કાર્યક્રમો થાય છે. એના અનુસંધાનમાં આજે BHAVNAGARમાં જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે બહુ જ મોટો એ માતૃપિતૃ વંદનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. 3-4 હજાર જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ એ આ માતૃપિતૃ વંદનમાં સહભાગી થયા છે. સમાજમાં એ મૂલ્યોનું નિર્માણ કરવાનું કામ એ આ એચએસએસએફ દ્વારા થાય છે. એટલે મૂલ્ય નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ એ સંદેશ એ આવા કાર્યક્રમો દ્વારા જાય છે.